સુરતના મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરોના ત્રાસથી એક ઇસમે આપઘાત કર્યો હતો, જે મામલે ભાગી છૂટેલા વ્યાજખોરને ક્રાઈમ બ્રાન્ચે મહેસાણા ખાતેથી ઝડપી પાડ્યો હતો. સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા મહિધરપુરા વિસ્તારમાં રહેતા સાબિર ગુલામ મુસ્તુફા શેખના ત્રાસથી ગુલામ ઇસ્માઇલ શેખના નામે ઇસમે આપઘાત કર્યો હોય, જે બાબતનો આપઘાત કરવા દુષ્પ્રેરણાનો ગુનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો, જેમાં આરોપી સાબિર ગુલામ મુસ્તુફા શેખ નાસતો ફરતો હતો. તેને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મહેસાણા જિલ્લાના ઉનાવા ખાતે મીરા દાતાર દરગાહ પાસેથી ઝડપી પાડ્યો છે. જેની પૂછપરછ દરમિયાન આરોપીએ વ્યાજ વટાવમાં જમા લીધેલા વાહનો, જેમાં બે ફોર વ્હીલર ગાડી તથા ચાર ટુ વ્હીલર વાહનો કે જે વાહનોને કુબેરજી માર્કેટમાં સંતાડી રાખ્યા હોય, જેને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોન કેમેરાથી શોધી કાઢ્યા હતા અને ત્યારબાદ આરોપી વ્યાજખોર સાબિર શેખનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી.
મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ બાવીસ અગિયાર બે હજાર ચાર ચોવીસના રોજ એક ગુલામભાઈ ખ્વાજા મિયા ઇસ્માઇલભાઈ શેખે પોતાની આર્થિક સ- પરિસ્થિતિ કંટાળીને ઊંચા વ્યાજે લોકો પાસેથી પૈસા લીધા હોય એના એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતે મહિધર પોલીસ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સાબિર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમનેથી સુસાઇડ કરવું પડ્યું હતું. જે અનુસંધાને સાબિર અ, ગુલામ મુસ્તુફા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી. ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર, ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય છ વાહનો, ચાર મોટરસાયકલ અને બે કાર કબજે લેવામાં આવી છે, જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજના ની સામે પૈસા જે ધિરાણ કર્યું હોય એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે. આ હિસાબને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા, ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે. એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની એક તપાસ ચાલે છે અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા, કેટલું વ્યાજ ચૂકવી શક્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે.